બીજી બાજુ વાત કરીએ આપણે Ahmedabad ની, તો Ahmedabadમાં Ahmedabadના Sanand એવા ગોરસ સીમ નજીક આવેલા નિર્વાણા ગ્રીન વીકેન્ડ હોમમાં એક પ્રાઇવેટ બંગલોમાં એક પચીસમી Anniversary પાર્ટી હતી, જેમાં દારૂની મહેફિલનું આયોજન કરાયું હતું. જે અંગે બાતમી મળતા જ પોલીસની ટીમે ત્યાં રેડ કરી એંસી જેટલા યુવક અને યુવતીની ધરપકડ કરી હતી. આ સાથે જ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ જણાવી દઈએ કે સાણંદના ગોરસ સીમ નજીક એક પ્રાઇવેટ વીકેન્ડ હોમમાં એવીની પચીસમી એનિવર્સરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોને આમંત્રિત કરાયા હતા. અહીં ફૂડ કાઉન્ટર ગોઠવવામાં આવ્યા હતા. આ ઉપરાંત અગિયાર જેટલા ટેબલ પર કેક, હુક્કો અને દારૂ પીરસવામાં આવ્યો હતો. પોલીસે રેડ કરતા જ મહેફિલમાં ભંગ પડ્યો હતો અને ત્યાં હાજર યુવક અને યુવતીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. પોલીસ એંસી જેટલા યુવક યુવતીની ધરપકડ કરીને પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને ત્યાંથી સાણંદની સરકારી હોસ્પિટલ ખાતે મેડિકલ ટેસ્ટ માટે લઈ જવાયા હતા. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે મહિલાઓને સાડા ત્રણ વાગ્યે વહેલી સવારે, જ્યારે પુરુષોને સાડા પાંચ વાગે વહેલી સવારે જ મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. મહિલાઓને મેડિકલ તપાસ બાદ નોટિસ ફટકારીને છોડી મૂકવામાં આવી હતી, જ્યારે પુરુષો હજુ પણ પોલીસની જ કસ્ટડીમાં છે. સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગોરજ ગામની સીમમાં સફળ નિર્વાણા ગ્રીન્સ ખાતે યોજાયેલી એક હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ પર પોલીસે દરોડો પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મુંબઈના મરીન ડ્રાઈવ વિસ્તારમાં રહેવાસી ઓગણપચાસ વર્ષીય અમિત ગોપીલાલ પચેરીવાલે પોતાના સાડુ આદર્શ અગ્રવાલની પચીસમી લગ્નતિથિ એટલે કે એનિવર્સરીની ઉજવણી કરવા માટે આ પાર્ટીનું આયોજન કર્યું હતું. આ માટે તેમણે તેમના મિત્ર રવિ ગોરખપુરિયાના સફળ નિર્વાણા ગ્રીન્સ ખાતેના પ્લોટ નંબર બસોનો ઉપયોગ કર્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં મહિલા અને પુરુષ મિત્રોને આમંત્રિત કરી પરપ્રાંતીય વિદેશી દારૂની મહેફિલ માણવામાં આવી રહી હતી. ત્યારે પોલીસે આ સ્થળેથી કુલ એક્યાસી વ્યક્તિઓની અટકાયત કરી છે, જેમાં તેતાલીસ પુરુષો અને આડત્રીસ મહિલાઓનો સમાવેશ થાય છે. પોલીસ દ્વારા કુલ બે કરોડ એકાણું લાખ ચોર્યાસી હજાર બસો પચાસ રૂપિયાના મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં વિદેશી દારૂની આઠ સીલબંધ બોટલ, સાત અડધી ભરેલી બોટલો અને ત્રણ ખાલી બોટલો તેમજ દારૂ પીવા માટેના સિત્તેર કાચના ગ્લાસ, રબરની પાઇપવાળા દસ હુક્કા, હુક્કા ફ્લેવર્સના આઠ પેકેટ અને તેત્રીસ પ્લાસ્ટિકના ડબ્બા આરોપીઓ પાસેથી ત્યાં વસૂલવામાં અને જપ્ત કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
પોલીસ દ્વારા ગઈ રાત્રિ એક ગોરજ ગામમાં એક રેડ કરવામાં આવી છે. આ ગોરજ ગામમાં એક નિર્વાણા ગ્રીન કરીને એક ફાર્મ હાઉસની સ્કીમ છે, ત્યાં એક ફાર્મ હાઉસમાં એક દારૂની એક મહેફિલ ચાલતી હતી ઓર આ મહેફિલ જે યોજનાર જે છે એમાં આદર્શ જગદીશ અગરવાલ, અમિત ગોપીલાલ પચેરીવાલ એ એ બંને આ યોજી હતી અને એને આદર્શ જગદીશ અગરવાલની ટ્વેન્ટી ફિફ્થ મેરેજ એનિવર્સરીને સંદર્ભે આ મહેફિલ યોજવામાં આવી હતી. આ ટોટલ આ આ કેસમાં એટી વન લોકોની ધરપકડ કરવામાં આવી હતી ઓર એટી વનમાં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંકળાયેલા હતા, જે સાઉન્ડવાળા છે, જે હુક્કા સપ્લાયર છે, જે ત્યાં જે કેટરિંગના સ્ટાફ છે એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ઓર અત્યાર સુધી જે ટોટલ બે કરોડ અને ત્રણ બે કરોડ ત્રીસ લાખ જેવો ટોટલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. એમાં દારૂની બોટલ્સ પણ છે અને હુક્કા, ઘણા બધા હુક્કા એમાં પણ જપ્ત કરવામાં આવેલી છે. ટ્વેન્ટી ટુ વ્હીકલ્સ અને સેવન્ટી ફોર મોબાઈલ ફોન્સની અત્યારે ટોટલ સીઝ કરવામાં આવેલા છે. ઓર આજે આજે આખી જે રેડ હતી, આ રેડમાં ટોટલ વીસથી વધારે અમારા સ્ટાફ એમાં જોડાયેલા હતા. ઓર આ લેટ આ રેડ જે હતી આ સાણંદ પીઆઈ બીટી ગોહિલ તરફથી કરવામાં આવેલી હતી. ઓર એની જે ટીમ હતી, આ ટીમની કામગીરીમાં તમામ લોકોનું સુપરવિઝન પણ હતું. ડીવાયએસપી અને મારી જાણમાં બધી રેડ થઈ.
સર, આ ફાર્મ હાઉસ કોનું હતું, કોના દ્વારા પાર્ટી થઈ હતી ને આ આયોજક કોણ હતા?
ફાર્મ હાઉસ જે હતું આ રવિ ગોરખપુરિયા કરીને છે, જેના ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે. ઓર જે જે પાર્ટી જે યોજનાર જે છે એ આદર્શ જગદીશ અગરવાલ અને અમિત ગોપીલાલ પચેરીવાલ, એ બંને લોકો છે. આદર્શ અગરવાલ જે છે એક એનો ઇન્ટિરિયરનો, ફ્લોરિંગનો અને ફર્નિચરનો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સટાઇલનો બિઝનેસ છે. એ જે રવિ ગોરખપુરિયા જે છે એનો ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે અને એનો એનો ફાર્મ હતો. ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રોને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા. એને આ જે લીકર હતી એ લીકર ક્યાંથી લાવ્યા છે આ એની એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે હુક્કા સપ્લાય કરનાર છે એને મેં અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે ઓર આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, આજે મેડિકલ ટેસ્ટ કર્યા પછી કેટલા લોકોએ ડ્રિંક કર્યું હોવાનું સામે આવ્યું? મહિલા અને પુરુષ.
આ મેડિકલની report અત્યારે આવવાની બાકી છે અને તમામની મેડિકલ report કરવામાં આવી છે ઓર એમાં કોઈ ડ્રગ્સની હાજરી છે કે નથી એ પણ એફએસએલમાં એના સેમ્પલ, હુક્કાના સેમ્પલ મોકલવામાં આવેલા છે. ઓર જ્યારે report આવશે તો જે એનડીપીએસની કલમો પણ એમાં ઉમેરવામાં આવશે.
સાહેબ, આયોજન કેટલા સમયથી આ લોકો?
આગળ વાત કરીએ હવે rajkot ની, તો જંગલેશ્વર વિસ્તારમાં સરકારી જમીન ઉપર